એક છોકરાને એનો છોકરો એના બાપા ઉપર ખીજાણો, તેનો બાપ હુડી લઈને બેઠો. એ કે હવે જો કોઈ મારી સામે બોલ્યા તો અંગૂઠો કાપી નાખી. બોલે કે અંગૂઠો કાપી નાખો તો મારા બાપનું શું જાય? એ કે પછી હું મારી કોણીની સહી લેહો. આ જમીન બધી હજી મારા નામે છે દીકરા. ભલભલા ન્યાલી પાછા પડે. અને કરોડપતિ માણા હોય, દાન પુણ્યમાં માનતો ન હોય. ઘણા તો એમ જ સમજે સુખી કોને કેવા. તક મુંબઈમાં ધીરુભાઈ અંબાણીની બાજુ બંગલો હોય ને કોકિલાબેન રોજ વંડીએલી એમ કે તમારી ઘરે સાય છે. આને તમે સુખી સમજો. પણ એવો કરોડપતિ માણા હોય, દાન પુણ્યમાં માનતો ન હોય, કોઈને આમ ઘરમાં ગળવા ન દેતો હોય, એના બંગલા કોક દી ડોક્યું કરજો, ઊભા વાહડા આટા મારતા છે. બોલો, આપણે એને ઘરે જઈને તો આપણે પૂછી કે આ મુન્યો તમારો છે? તો આપણે કે હા. આપણે કે અહીંયા તો બેટા હું નામ તારું? તો કે બાલા બાલા બાબા કર ભેગું લે. દરિયો ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા. બે પતિ પત્ની બેઠેલા ને આવા બહુ સત્સંગની બાપુ વાતો હાલતી હતી. એ સત્સંગની વાતો હાલતી હતી ને ઓલો તમને કોઈ આમ મોજમાં આવી ગયેલો. અને એમાં એની પત્નીએ કીધું કે આવા ધંધા કરી એની કરતા મરી જાને મરી, આ સત્સંગની વાતો હાલે. એટલે ઓલો ખીજાણો, બસ હવે મારે જુનાગઢ વયું જવું. તેની ઘરવાળીની છું કે હાશન બાવો થઈ જાય. હા, સાધુ નહીં. એ કે હાશન વયો જાય. તો એ બિચારી આડી પડી ગઈ કે પતિ દેવ મારી ભૂલ થઈ ગઈ. એ કે પતિ દેવની દીકરી ઠામાં કહી જા, મને વૈરાગ ચડ્યો, બીચ મેં છે હટ જા, હિન્દી સડી હો પછી. મેરે બીચ में મત આના, મેરી ભક્તિ કે બીચ में મત આના, મેરે વૈરાગ કે બીચ में મત આના. ઓલી કે વૈરાગ નો દીકરો થામા, તું વયો જાય તો અમારું છોકરાઓનું હું થાહે? તા તો એની હામો ખીજાણો, ગાંડી રાજા ભરથરી જેવી હસ્તી જેથી બાણું લાખ માળવો મૂકીને નીકળી ગઈ, એના સંતાનોએ આવો પ્રશ્ન નતો કર્યો અને તું મને આવો પ્રશ્ન કરે છો. ત્યારે ઓલીએ ધીમેક દિન કીધું કે એના સંતાનોએ પ્રશ્ન નહોતો કર્યો એનું કારણ એ હતું કે બાણું લાખ માળવો મૂકીને જાતા હતા અને તું બીજો લેંઘો મૂકીને નથી જાતો. કાંઈક મૂકીને જાતો તો અમને ક્યાં વાંધા છે? કાંઈક એવું મૂકીને જાજો જેથી કરીને આવનારી પેઢીઓને ખબર પડે કે અમારા બાપ દાદાએ આવા કાંઈક દાન કરેલા છે, આવા સારા કાર્યો કરેલા છે. એટલે કવિ એમ કે કે ઈ દરિયા જેવા ન થતા. દરિયાની પાસે અસંખ્ય વસ્તુ પડી છે, અઢળક ખજાનો છે, કુબેર રાકો થઈ જાય, પણ એણે કોઈ દી કોઈને દાન ના આપી શકે. પણ નાનો એવો વીરડો હોય, હિરણ નદીના પટમાં આવીને કોઈ વીરડો ગાળે, નાનો એવો માણા હોય, એક પ્રસંગ છે ને ગામડાનો કે બે મિત્રો, એમાં એક મિત્રના વેવાય આવીને એટલું કીધું કે દર વર્ષે લગ્ન માટે આવીએ છીએ ને તમે વર્ષ ઉપર વર્ષ ઠેલો છો, આ વર્ષે જો તમારી દીકરીના લગ્ન નહીં લખો તો અમે સંબંધ તોડી નાખશું. એ માણસના ઘરમાં રાતી પાય નહોતી, પણ દીકરીનો સંબંધ તૂટવાની વાત આવીને ગોરદાદાને બોલાવીને લગ્ન લખી દીધા. મિત્રો, એને ઘરમાં રાતી પાય નહોતી અને અડધી રાતને ટાણે એ મિત્રની ડેલી ખખડાવીને એટલું કીધું કે જાગો છો ભાઈ? કે હા, કેમ બાપા ટાણે? કે ડેલી તો ખોલ બાપ, વાત કરો. અને ડેલી ખોલી રાતે બેહાડ્યો એ માણસને, કેમ અટાણે આવ્યો છો બાપ? મિત્રો આંખમાં લે આહુડા હતા ને એટલું કીધું કે મેં તને વાત નથી કરી પણ દીકરીના લગ્ન લખી નાખ્યા મેં. કે બહુ સારું કર્યું બાપ, તે સારું તો કર્યું દોસ્ત, પણ રાતે પાય નથી ઘરમાં, એક પચાસ હજાર રૂપિયા જોઈએ છે. પણ આપતા પેલા હું લવી પેલા તને એક વિનંતી કરું, તું દે ભલે, પણ કાલે સવારે કોઈ દી માથા મારતો નહીં કે મેં જો પૈસા ન આપ્યા હોત તો એની દીકરી કુંવારી રહે, તેથી મારે કૂવો ભરવો પડશે બાપ. તેથી હામો મિત્ર દેનાર હતો એની એક બાહુડા હતા ને એટલું કીધું કે દોસ્ત, તારી દીકરી મારી દીકરી કહેવાય, મારા બાપ તારી પાસે ફર થાય તો પાછા આપજે, નહીતર હું એમ માની લે કે મેં મારી દીકરીનો કરિયાવર કર્યો હતો. એમ કરીને એની ઘરવાળીને હાકલ મારી, સાંભળો છો કે હા, પચાસ હજાર રૂપિયા ભાઈને આપી ગયો. એ પચાસ હજાર રૂપિયા પછેડીને છેડે બાંધીને માણા હાલતો થયો. મિત્રો, એ માણા ડેલી બહાર નીકળી ગયો, ડેલી બંધ થઈ પછી દેનાર માણસની આંખમાં આહુડા હુકાતા નહોતા, એ રાતા આહુડા માણસ રોતો હતો. તે તેની પત્ની એટલું બોલી કે કેમ પાછા નહીં આપે એટલે રોવો છો? હવે આપી દીધા છે, શું કામ રોવા બેઠા છો? તે આ ધરતીનો માણસ એટલું બોલ્યો હતો કે આપી દીધા અને પાછા આપે કે ન આપે એ માટે નથી રોતો હું. કે તો રોવાનું કારણ? તક રોવાનું કારણ એટલું જ કે મારા મિત્રની પરિસ્થિતિ હું સમજી ન શક્યો ને એની મારી પાસે માગવા આવવું પડ્યું, મારે સામે હાલીને દેવા જોવે, એને બદલે મારી પાસે ને નાનું થવા આવવું પડ્યું. કહેવાનો અર્થ, આવા જે વીરડા હજી મારા તમારા સૌરાષ્ટ્રમાં બેઠા છે, એ દરિયો ખારો અને વીરડો મીઠો એવા દાખલા દીધા. અને બીજી વાત કરી, જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું. આ લેરખડી કરાય એવો જમાનો આવ્યો. હવે મરી ગયા આપણા બાપ દાદા ઘોડા હાકી હાકીને, એને બદલે અત્યારે બાયુને નામ નથી આવડતા એવું ગાડીયું નીકળ્યું. બોલો, આપણે ગામડાની બાયુને સ્કોર્પિયો નથી આવડતી, બોલીએ કે તમારા ભાઈ ખરપિયો લાવ્યા. ખરપિયા તમારા બાપ પેલા હતા ઘરમાં. હે, કેવી ભગવાને મારીને તમારી સામે કૃપા કરી, તો જોવા સંતોની કૃપા કેટલી છે મારા તમારા ઉપર. અને હવે કદાચ તમને ભગવાન મળે ને તો હું તો એટલું જ કહું, ભગવાનને એટલું જ કહેજો કે જીવવા દે, લેરખડી કરવી. એમ કે માગી લે માગી લે, માગવું કાંઈ નથી. એ દોસ્ત, બ્રહ્માને કે અમારા લેખમાં થોડોક વધારો કરી દે અને અમને એવા સદગુરુ પાસે મોકલી દે કે વિધાતાના લેખની માથે મેખ મારી દે અને અમને મોજથી જીવવા દે. આ જીવવા જેવો જમાનો છે, જીવન નથી જંજાળ, જીવવા જેવું છે.
હે ભાઈ, ત્રીસ વર્ષ પહેલા કોઈક સુરત જાતું, આખું ઘર બસ સ્ટેન્ડ મૂકવા જતું, વેલા વહી આવજે, ટપાલ લખજે ભાઈ. અત્યારે મારો દીકરો અમેરિકાથી જઈને વહી આવે છે, કોઈ ધડો નથી કરતું. બોલો, પાંત્રીસ પાંત્રીસ લાખની ગાડીઓ વાહે છે પણ કોઈ જોવાય આવે? હે, આ કેટલો યુગ હારો. બોલો, સફરજન ખાવતા ભખ દીન મુંબઈ પડો એટલે આ જમાનો ખરેખર. પેલા તો કોઈની ઘરે હતા ટીવી ભેળા હતા કે એ ખાટલા નહોતા, ખાટલા. મહેમાન આવતા પાડોશને કહેતા કે બે ખાટલા આપજો, આજ મહેમાન આવશે. એ એમ જો હારી પાંગે તણાવેલા દેજો. આ તમે ત્રીસ વર્ષ ભૂતકાળમાં તમે વ્યા જાઓ, શું હતું આપણી પાસે? એને બદલે જે ડોશીએ ફોન નહોતા જોયા એ મોબાઈલમાં વાતું કરે. બોલો, મોઢામાં દાંત ને કે તાર દાદા શું કરે? દાદો ઓકે, ઈબકે સડ્યો દાદો. દાદો બીજું કરે હું? એ ભાઈ એ ભાઈ ભાઈ, માવડિયું તો માવડિયું છે ભાઈ ભાઈ. તું હોનારથ, વાવાઝોડું, ધરતીકંપ, આ બધી આપધરાની વચ્ચે રમતું છે. બોલો, આપણે ગામડાની બેનો ગીત ગાત્યું લગ્નમાં, ખસો ખસો વેવાણ આગબોટ આવે. આ ગીત છે ને, જૂનું ગીત છે, ખસો ખસો વેવાણ આગબોટ આવે. હું દરિયાનું વાણ બજારમાં હાલે? દોષ હાલ્યું, મારો નાથ હકારી દે, સુરતમાં હાલ હાલ્યો. પરમાત્મા ધારે નહીં કરી શકે. દરિયાના બાણ વાણ બજારમાં હાલતા હતા. બોલો, આપ ધરા બીચ રમત્યો, સાંભળી લ્યો. પેલા તો સુરતમાં દીકરીનો સંબંધ કરો તો પૂછતા કે તમારા દીકરાનો બંગલો છે સુરતમાં? હવે એમ પૂછે કે તરતા આવડે? કોઈ ન કરે ને એવું ઓલો કરે. સાંભળી લેજો, એની ઉપર તમે છોડી ગયો ને પછી લહેર આવશે તમને. હે, એ દરિયાના વાણ કોઈ દી બજારમાં ના હાલે, પણ મારા દેશનું ગવાઈ ગયેલું પરમાત્માને એકવાર સાચું પાડવું પડે. કારણ કે એ ભોળા માનવના હૈયામાં જે શબ્દો નીકળ્યા એ સાર્થક થયા. એ દરિયાના વાણ એવા બજારમાં હાલ્યા, આંકડા નથી મળતા કેટલા ગયા. બોલો, હે, પરમાત્મા જે કરી શકે બદલી કરી શકે. એ આપ ધરાબીચ રમત્યું હાલે, એનો કદી ખેલ ન ખૂટે. પણ આવી લહેર ચડે લખ લાખ દરિયાની તો લૂંટતા રહેવું, બસ મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. પણ હવેની કડી મને તમને બેયને લાગુ પડે છે. આ મણિરાજભાઈ જે એક વાત કરીને બહુ મને સારી લાગી. પોતાને પોતે જે ગમતો થઈ જાય ને એને જગત ગમતું થઈ જ જાય. નગર ઘણા એના એના મોઢા જોઈને ઓલા ફોટા વાળાને કે હારા ફોટા પાડીને હારા ફોટા, તારું બાપ તારું મોઢું હોય એવા ફોટા આવે, એમાં કેમેરા વાળો તો શું કરે? પણ લાય લાગે પણ સળગે નહીં, મારા નાથે એવા કાળજા કીધા રે. લાય લાગે પણ સળગે નહીં, લાય લાગે. કોક એવું વેણ કહી દે અને પછી માણસનો વટ ઊભો થઈ જાય કે રવ નહીં કા રહેવા દઉં નહીં. હે, એ લાય લાગે પણ હળગે નહીં એવા કાળજા કીધા. પાછો ઓલો દરિયો ખારો ને વીરડો મીઠો, એ એવા દાખલા દીધા રે. પણ બાપ આ જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે. એ સાહેબ આવો ઘોડા ભાઈ આવો. પણ જીવન નથી, પણ જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે. વાલીડા મોજ મારે મોજ મારે મોજ મારે હું રે, ધીરે ધીરે મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે. ભંડાર અરે ઓલા રાતને ધીરામડા. જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે. વાલીડા મોજ મારે હું મોજ મારે મોજ મારે હું રે, મોજ મારે હું મોજ મારે મોજ મારે હું રે.